ઓહો હો હો, વેવણનો ફોન આવ્યો. બોલો વેવણ, તમારે કેવી તૈયારીઓ લગ્નની? અમારે તો જુઓ ને, આ બધું નાચવાનું ને બાચવાનું ચાલી રહ્યું. હવે અમારો સીઓ મારો બેટો તૈયાર થઈને વરઘોડા ઉપર હવે તૈયારી બેહવાની. તમારે કોઈ અવાજ નહીં આવતો ઈકણ, કોઈ ઢોલનો કેવો કોઈ ના હોય વેવણ, એવું છે? સારું સારું હો વેવણ. અમારે તો જુઓ આ બધા કેવા નાચે છે મારા બેટા. સારું, પછી હું ફોન કરું તાર, અને તૈયાર રહેજો પાહો, કાલ જોર લઈને આવી જઈએ. અલ્યા બંધ હું થઈ ગયા, નાચો નાચો, આજ તો મારા શિયાનો લગ્ન, નાચ. અરે ચાલુ રાખો, ચાલુ નાચવાનું. આ છોકરા મુએ નાચું હું. અલ્યા હવે નાચ્યા વગર પેલા એને તૈયાર કરો. હા, પાછો કનો ફોન આવ્યો? ઓ વેવણ, બોલો બોલો વેવણ, શું કહો છો તમે? આ કાલે જોન નહીં લાવવાની કેમ? ઓહો, ચિયો ડોહો ટપકી ગયો બિચારો મારો દીકરો. આ નેઠ નેઠ લગ્નની તૈયારી કરો ને કોક ના કોક થાય. હવે ડોહાને બે દાડા રાખો ને એમનો, કાલ પતાવી દઈએ લગ્નનું. ના ના, એવું ના થાય. મારા દીકરાનું બચારાનું શું થશે હવે? સારું તાન, હવે સો મહિના ચેડ રાખો.
શું થયું બાપા, ચમ આટલા બધા ઉદાસ છો તમે? ના ના, મારા હાહરો તો હાલ મને ભેગા થયા નહીં. તમે ફરીથી ફોન કરી જુઓ. હમણાં. શું વાત કરે છે? તારા હાહરો આ બાજુથી નીકળ્યા હતા તો વેવણ મારી બેટી ચમ કહેતી હતી? આખું મારી બેટી વેવણે. હા, જો પાછો ફોન આવ્યો. હા, બોલો વેવણ.
ચમ વેવાઈ, મજાક કેવી લાગી? વેવાઈ, તમે તો સાચું સમજી ગયા તા ને કે કાલે જોન લઈને ના આવતા, ડોહો મરી ગયા. હું તો મજાક કરતી હતી.
ઓહો હો વેવણ, તમે તો જબરી મજાક કરો. હમણાં હું તો બીવાઈ ગયો તો કીધું કાલ મારા છોકરાની જોન જવાની બંધ રહેશે. આવું ના કરાય વેવણ, તમે તો જબરું જબરું કરો હો વેવણ હો. સારું, તાન કાલ જોનમાં આવું એટલે તમારી વાત છે ને. અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ ઘટના કે પાત્રને અનુલક્ષીને નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ અને કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માંગતા નથી. તો અમારો આ જો વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.